અમદાવાદમાં નિકોલમાં તંત્રની બેદરકારી સામે આવી. નિકોલમાં રસ્તા ઉપર ડ્રેનેજના પાણી ફરી વળ્યા. પ્રી મોન્સૂનની કામગીરી દરમિયાન આ પાણી ફરી વળ્યા છે. ડ્રેનેજની સફાઈની કામગીરી ચાલી રહી હતી અને ડ્રેનેજના પાણી રસ્તા પર ફરી વળતા હવે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ જે દ્રશ્યો છે, ડ્રેનેજના પાણી છે તે રસ્તાઓ ઉપર વહેતા જોવા મળી રહ્યા છે. ડ્રેનેજની સફાઈ ચાલી રહી હતી, કામગીરી ચાલી રહી હતી અને તે દરમિયાન આ દ્રશ્યો સર્જાયા.
રાજ્યમાં હજુ ચોમાસાના પ્રારંભને ઘણી વાર છે. જો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મહેરબાનીથી અમદાવાદના નિકોલ વિસ્તારની અંદર વગર વરસાદે જ વરસાદી માહોલ સર્જાયો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. કારણ કે જોઈ શકાય છે કે રોડ રસ્તા પર જે આ ગટરના ગંદા પાણી છે તે ભરાઈ ગયા છે ને એક નજરે જોતા એવું જ લાગે કે જાણે વરસાદ બાદ વરસાદી પાણી છે કે જે રોડ રસ્તા પર ભરાઈ ગયા હોય. ત્યારે જે સ્થાનિકો છે છેલ્લા ઘણા સમયથી અહીંયા આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કોર્પોરેટર હોય, કોર્પોરેશનના અધિકારીઓ હોય, તમામને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ પણ નિકાલ નથી આવી રહ્યો. કેટલા સમયથી આ મુશ્કેલી છે અને વગર વરસાદે જાણે કે વરસાદી પાણી ભરાયા હોય તેવી સ્થિતિ અહીંયા જોવા મળી છે.
છેલ્લા 3 વર્ષથી પૂર્વ વિસ્તારમાં આવેલો ગોપાલ ચોકથી લઈને કેનલ સુધી અહીંયા 40-50 સોસાયટી છે, એની આગળ બી પાણી ભરાય છે. પણ વારંવાર રજૂઆત કરતાં છાપામાં આપ્યા પહેલાં અને આપ્યા પછી પણ આ લોકો આવતા નથી. મારું કહેવાનો ભાવ એવું છે કે આ વિસ્તારના કોર્પોરેટરો 2 નંબરમાં બહુ રજૂઆત કરે, 2 નંબરમાં રસ છે અને વિસ્તારના નાગરિકો હેરાન થાય છે. આ ગંદુ પાણી આવે છે, આ ગંદા પાણીના હિસાબે હવે સોસાયટીમાં આવવાનું ચાલુ થયું છે. ત્યારે આ મ્યુનિસિપાલિટી કમિશનર, ડેપ્યુટી કમિશનર ગઈકાલે આવ્યા હતા અને કમિશનરે એવું કીધું કે હા, આ 2 વર્ષ 2-3 વર્ષથી પાણી આવે તો એમાં એને રસ નથી, એને સીલ મારવામાં રસ છે. જ્યાં ત્યાં દુકાનમાં સીલ મારવા, લારીઓ પર દંડ કરવા એમાં રસ છે. તો મહેરબાની કરીને જો 72 કલાકની અંદર આ વિસ્તારનો વરસાદી પાણીનો નિકાલ નહીં આવે અને અહીંયા કૂવો બનાવવામાં આવ્યો, હજી કૂવો બન્યો હજી અઠવાડિયું થયું, અહીં પાઇપો પડી હતી, પાઇપો હટાવી દીધી. તો અમે આ વિસ્તારના આગેવાન તરીકે, જાગૃત નાગરિક તરીકે હું ચીમકી આપું છું, 72 કલાકમાં નિકાલ નહીં થાય તો આ વિસ્તારના તમામ નાગરિકો બહાર હલ્લા બોલ અને આંદોલન કરશે.
બિલકુલ, શું કહેવું છે? અહીંયા જે દુકાનદારો છે તેને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્કૂલ પણ અહીંયા પાસે આવેલી છે, કેટલી મુશ્કેલી?
બેન, સવારમાં તો એટલું પાણી ભરાયેલું હોય છે. આ રઘુ સ્કૂલમાં બાળકોને આવવા હોય છે, આવવું હોય છે, તો એના વાલીઓને સ્પેશિયલ ગાડીઓ લઈને અહીંયા મૂકવા આવવું પડે છે. અને આ પાણી અહીંયા 3 વર્ષથી આવી રીતના ભરાય છે. અહીંના સ્થાનિક લોકોને કેટલી રજૂઆતો કરી તોય છતાં કોઈ ધ્યાન નહીં આપતા. અને એક પણ કોર્પોરેટરને આવું આ પાણીની ડ્રેનેજ લાઇનનું કઈ રીતના વિતરણ કરવું એ એકને બી સમજણ નહીં પડતી. અહીંયા અધિકારીઓને સમજણ નહીં પડતી. આઈ આવીને ડફણા મારીને જતા રહે છે. કોઈ જાતનું એને ખ્યાલ નથી, જ્ઞાન નથી. એમનેમ છે ને મોદીના સિક્કાઓ પર ચૂંટાઈ ગયેલા છે, કંઈ કામ કરતા નથી, બરાબર આવડત નથી.
કમળનો ક બી બોલતા નથી આવડતું એવા માણસો છે.
આપનું શું કહેવું છે, ક્યાં ક્યાં રજૂઆત કરી છે અને રજૂઆત બાદ કેવા જવાબ તેમના કોર્પોરેશન તરફથી મળે છે?
છેલ્લા ઘણા સમયથી, એટલે ત્રણેક વર્ષથી અહીંયા પાણીનો પ્રશ્ન વારંવાર ભરાય છે. રજૂઆત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પૂર્વ ઝોનને કરવામાં આવેલી છે, નિકોલ વોર્ડના કાઉન્સિલરશ્રીઓને રજૂઆત કરવામાં આવેલી છે, પણ આ શરમ વગરના કોર્પોરેટર, બિન અનુભવી કોર્પોરેટર, બિન અનુભવી જવાબદાર અધિકારીઓ, આ લોકોને રજૂઆત કરવા છતાંય કોઈ પણ કામમાં રસ નથી. આ લોકોને કામમાં રસ છે માત્ર ભ્રષ્ટાચાર. જે રીતના અત્યારે રાજકોટમાં ટીઆરપી ઝોન થયું, એ રીતના નિકોલની અંદર આ કેનાલ ઉપર મસ્ત મોટા ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે. એની અંદર કોઈ રસ ન, એની અંદર ફૂલ રસ રાખી એ લોકોને કોઈ તોડવાનું કામ નથી કરવાનું. ખાલી માત્ર અહીંયા પાણી ભરાય છે તો ભલે ભરાતું, કે ચિંતા કરવાની જરૂર નથી, એની જાતે નીકળી જશે. ઉનાળો છે એટલે પાણી સોલ્વ થઈ જશે.
બિલકુલ, જે રીતે અમદાવાદના નિકોલ વિસ્તારના ગોપાલ ચોકના દ્રશ્યો જોઈ શકાય છે, ચોમાસા દરમિયાન તો અહીંયાથી પસાર થવું મુશ્કેલ થાય તેટલું પાણી ભરાયું હોય છે. જો કે હાલ વગર વરસાદે અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારની અંદર આ પ્રકારે જે ગટરના ગંદા પાણી છે તે રસ્તા પર ભરાઈ ગયા છે. આસપાસમાં સ્કૂલ આવેલી છે, ટ્યુશન ક્લાસીસ આવેલા છે, હોસ્પિટલ છે અને સાથે જ આજુબાજુની જે આસપાસની દુકાનો છે તેમાં પણ હાલ લોકોને ધંધા રોજગાર વગર બેસી રહેવાનો વારો આવ્યો છે અને સોસાયટીની અંદર પણ આ પ્રકારે ગંદા પાણીનો ભરાવો થઈ જતા સ્થાનિકોને અહીંયા હવે રહેવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે હવે તંત્ર ક્યારે જાગે છે તે જોવું રહ્યું. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.